લલા પાંચ વાગ્યાનો ખોદું છું તો હવે થોડુંક જ રહી ગયું છે. અને અને tractor લાવ્યો શેડવા તો હોડ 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 દોઢસો રૂપિયા તો લઈ જોત અને ઉપરથી આ વાળી એ વાળે ભરી નાખો, એટલે tractor ના લેવાય, આપણે હાથે ખોદકામ કરી દેવાનું. આટલે બહુ છે. આ તો હું કંઢો છું, નકર હું જાણો હતો ને પંદર સોળ વર્ષનો તાણી તો હું આટલું કોમ તો હું એટાસથી કરી દઉં. બે બે khetar બે બે khetar આખો ખોદી દેતો. આમ તો હું ભૂંડ જેવો જ હતો. ભૂંડ જેવો નહીં, એનું સારું નહીં લાગતું. હમ પેલા હું બળજા જેવો હતો. હા,
有人，
પાજડું
અલા totaram, એ totaram, totaram, આ totaram, અલ્યા કૂતરું બેરી છે શું?
બહુ કાઠું કામ છે, બહુ
તું નહીં.
બહુ.
આ ચાલો હાથ વાપરતી વાપરતી શું કરો તે?
શું છે બોલ? નહીં દેખાતું
અલ્યા ખોદો છે ને?
તું તાણી
આ તોતલા, આટલું બધું તો હાથે પણ દીધું.
ના પગે હી.
મને બહુ આવો હોય મકા.
એટલે આ ખોટું મગજની methi કરવા આ પૂરે ફટફટ. ના ઘેર તો કશું કામ કરતું ને હું એને અમને કરવા દે
有人，
એટલે દુધરા, તમે તો ડબલ ખોદ્યું છે. હા, પૂછું પૂછું, બોલો. એ દુધરા, આટલું બધું તમે ખોદ્યું શું? એટલું બધું ખોદ્યું છે? ઓહ, મને લાગતું નહીં તમે ખોદ્યું.
આટલું કોઈ તમને મારા સિવાય દેખાય?
હા, આ ચાડ્યો નહીં ઉભો.
કોણ? અલે તું મગજની methi કરાવવાનું જા ને યાર.
એટલે પણ મને લાગતું નહીં તું કદી એ ખરી બાજી મેં કટકા નહીં કરતો કે બુઢા પરની મોસ નહીં ઉડાતો, અને તું આટલું બધું ખોદી નાખ્યું. હું મને બહુ વિશ્વાસ થાય. હા, એટલું મસ્ત ખોદી નાખ્યું છે.
તો બીજા કને ખોજ્યું છે? હું જ ખોજ્યું હશે ને થાપા
અલ્યા, તું આ પહેલી વખત ખોદી છે તે મને ખૂબ ખુશી થાય.
હો થાતી હે.
અને એ તો અરે હોતું જ નહીં રહ્યા.
અલે શું છે તમારી?
અરે આમાં શું આવે તે?
ઓમો હું bhokhara વાવું છું.
શું
bhokhara.
વખરા?
હમ
વખરા તો તો વખરાનું બિયારણ જો કદી લાયા કેજે મન.
તો તને ખબર નહીં પડતી? ઓય હું આ અસલ બધું કરી અને methi વાવવાનો છું.
methi?
હા.
વાહ વાહ, જબર જબર. આ મસ્ત પૂછું પૂછું કરી છે તો વાહ વાહ. tractor નહીં તું તો ટક્કર લીધી એવું ખોદ્યું છે.
એ તમને
શું
તો ખબર નહીં પડતી, ખૂંદી નાખીશી.
તું ખુંદી લ્યો? કોઈ આડે તો શું નો
નો તમે
આ આલા પણ શું
ખબર નહીં પડતી
પણ શું થયું?
શું થયું?
અલા, તમે ક્યાં નહીં લ્યો હવે.
નેટ નેટ હકરીત કરી તું તું આ નેટ નેટ હું પોતું કરું અને તું ઉપર ઓમ ઓમ કરી કરી ખૂંદી કાઢી છે.
પણ શું પૂછું કર્યું તમે?
એટલે હું ચાંદનો ખોદતો તો તને ખબર, વહેલા પાંચ વાગ્યાનો
એટલે એમ કહો તાર શું ગોળ ગોળ ભમાઈ ભમાઈ કરો છો તાર?
આઈ ગયું.
પણ નતો તાર મારા વજનથી આટલું બધું ના ખૂંદા કોઈ,
હા, તું ઓય ઊભો જે કેવું કે
પણ મારું બેટું મજા આવશે હો.
ઓય ઊભો ઊભો કે
એટલે તુતરા, તું આ પહેલી વખત ખોદી છે તો પણ બહુ ખુશી થાય છે, ખુશી.
હું છે? અલે ખુશી હમણાં તને ખુશી ગાડી કે ગાડી
તમે tractor કેમ ના લાવ્યું?
લાય તું દોઢસો રૂપિયા, હું હાલ તાર tractor બોલાવતા આવું રંગાને.
હા, ચાલશે ચાલશે.
હા,
મસ્ત ખોદી છે તુતરા. હા, એટલું મસ્ત ખોદી છે. આજ જો હારું કામ કર્યું છે.
એ ઓ કરી હેડો જી.
અલે આ તુતરા, તમે તો મસ્ત કરી. તું મારું ભાઈ નાખવાનું આ મને વાગે છે બહુ. અમને વાગ્યું તું.
અરે તને વાગે છે, મન નહીં વાગતું કે.
અલ્યા, કેટલું મસ્ત ખોદી છે.
આ તમે ને બહાર જા.
આ તોતરા, પણ એક વાત કહું, તમે ખોજ્યું તો મો પાર્યો કરવાનું હોય, તમે તો પાર્યો જ કરી નહીં.
હા, તો હવે કર્યો લે.
એટલે આ તો દાદા એક વાત કહું, એ ઓફર નહીં તોતરો તો મસ્ત એક વાત કહું છું હું તને.
અરે તું બહાર જઈને બધી વાતો કે તું તમને મોં ઉડ્યો આવે છે, તું બધું ખૂંદી નાખીશ, ખબર નહીં પડતી. એક તો નેટ નેટ હમું કર્યું છે,
અલા તો ખુંજુ છે મુએ તો.
શું તો ખૂંદી છે? જોજે ગોમ જોઈ ઘડી ગોમ જોઈ કકડી ગોમ જોઈ અને કકડી ગોમ જોઈ, આ જોજે આખી વાત પડી ગઈ.
અલ્યા હું એક મસ્ત વાત કહું છું પણ
અલે પણ તારી જે કેવી હોય પીણી ઊભી રહી ઊભો રહીને કે જા.
એટલે તોતરા એક મસ્ત વાત કહું છું, તો વાપરતો નહીં પણ તું તો વાપરતો જ નહીં આ કૂતરો તો.
હા કેજે
પછી અમારે શું કરવાનું?
તું પેલા બાર ને કઈ
પણ પણ જ્યાં બાર તમને હારું મન મન પોચું પોચું હશે લાગે છે.
હવે કે શું શું કહેતો હતો?
તોતરા તો હું એટલે ટોકા પાડતો તો તું કેમ નતો વાપરતો?
બાર ને કર તું પેલા.
અલ્યા એક તો તું તો એકી થાપે તાર દોધ પણ નાખો,
તમને માર ખાય તું બાર ને કર ને કમળે.
પણ તતા બંને આવો પણ
આ તું બધું માર ખૂંદી નાખી છે.
જો તોતરા, હું તો આજ તો જવાનું નહીં એટલે હું આટલે જવાનું છું. હેડે હવે
માર ખાયો હોય આ તો.
આ તો તું વાત છે પણ તો નહીં.
અલે તમને તારે કશું કોમ નહીં, કોમ નહીં
અલ્યા મારે કોઈ ઘેર કોમ નહીં
તો મન શું કા લોહી પીવી છે, મારું શું કા લોહી પીવી છે? તું પેલા મોટા દઈને બેસ જા.
પણ તોતરા મને બહુ ખુશી થાય છે તું આટલું મસ્ત સીડ્યું છે એટલે.
શું ખુશી થાય પેલા હોય ઊભો રે, બહાર જા, બને કર બને કર યાર.
પણ કેમ મને બહુ ખુશીનો આનંદ થાય.
એ બને કર યાર,
પણ કેમ
બને કર.
એક તો કૂતરું હોય કે શું કરતે હમણે?
તાર પેલું tractor શેર્યું ને પેલી મોય ચીકુડી વાઈ ઈ બધી પર મુઆઈ ખૂંદી નાખે.
હા
બાર ઊભું ઊભો રે નકર
ભાઈ તો tractor વાત, આ તું તો આ જાતે ખોદ્યું તો મને તો બહુ ખુશી. આ તું પહેલી વખત આ ખોદ્યું છે એટલે.
ઊભો રહી જે. તાર ચીકુડી વાઈ મને મને તો બહુ ખુશી.
આ તું ના પેલા પાછું આવી લ્યા.
તો શું કરતા બંધ કરતું નહીં યાર?
અલા મેં કે કશું કોમ નહીં એટલે હું કીધું હોય કે થોડી મદદ કરાવું.
તો લે મદદ કરે હે.
ના ના તમે કર, હું ખુશી લઉં.
હા એ હારું ખુશી લેજો. મોય ના આવતો ન મારે માર્યો.
મા મારે તો હું તાર ખેતરમાં ખુશી લેવા આવ્યો છું એટલે ખુશી તો લે.
તમને બહાર તો નીકળતો જ નહીં. મને બહુ ખુશી થાય, મને બહુ ખુશી થાય, મને બહુ ખુશી થાય, મને બહુ ખુશી થાય, મને બહુ ખુશી.
તોતરો તો જશે, મને બહુ ખુશી કરતો કરતો તો જશે.
તમને તાર ચીકુડી ચોકણ લાઈ પીણી ભાઈ એ હારું
અલ્યા તો મને ચુકડી ભાગવા જશે. અલ્યા તાર એ તોતરા બોલો ને
મને બહુ ખુશી થાય, ખુશી થાય.
એમાં
તો તમને આ રીત છે ને?
અરે તોતરા, હવે હું નિકાસી નહીં કરું બસ.
ના, પણ મને તો બહુ ખુશી થાય.
ના ના પકા, ના, પણ હવે જે આવું બસ ત્યાં ખેતરમાં બસ.
પણ મને ખુશી થાય બહુ. પણ મને ખુશી થતી હોય તો પડી.
ના ના, હવે હું કહું જ નહીં, હવે હું જવું નહીં, બસ બસ.
પણ મને ખુશી થતી હોય એનું શું કરવાનું?
આ ના નહીં તો બસ હવે
અરે પણ મને ખુશી થાય, જબ્બર ખુશ થાય.
હવે હું કરી નહીં આવું. અરે તોતરા, અરે ચીકુડી બસ.
અરે પણ મને બહુ ખુશી થાય છે.
અરે આ તોતરા બંધ બંધ હરકી.
અરે પણ મને ખુશી થાય છે.
પણ હવે
ખુશી થતી હોય તો બાર ઘટાય
અરે તોતરા, અરે આ તો કશું વાયું નહીં, અરે મારે તો ચીકુડી આખી બાટલ છે હમણે.
તો હું તો અસલ ખૂંજ્યું તું ને, આ ખૂંજ્યું તું, આ ઢીલું કર્યું તું ને.
અરે પણ હવે હું હું નહીં દો બસ હવે.
વેલા પાંચ વાગ્યાનો પેલું આ ખોલ્યું તો અને તો આઈને બધું ખૂંદી કાઢ્યું. મને બહુ ખુશી થાય, મને બહુ ખુશી થાય, મને ખુશી થાય, મને બહુ ખુશી.
આ તોતરા ના, અરે બધું ભઈ નાખે. આ તોતરા, હવે હવે હું લીધો બસ.
એ પણ મને ખુશી થાય તો એનો મારે શું કરવાનું?
હવે બધા ખેતરમાં જિંદગી માં લીધો બસ.
પણ મને ખુશી થાય છે પણ.
અરે જો ખુશી થાતી હવે.
અલા પણ મને ખુશી થતું હોય એનું,
અરે આ તું જા તું જા તું જા. આ તોતરા,
અલા પણ મને ખુશી થાય એનું શું કરવાનું?
ના ના, હવે ચાલશે બસ.
ના, પણ મને ખુશી થાય.
આ ખુશી થાય એટલે બે જાય.
હા,
આ તોતરા, પણ વાત કહું બે તો ખરા.
મને ખુશી થાય પણ પણ મને પણ મને ખુશી થાય છે.
હું હું જે ખોજ્યો તો ખૂંદ્યો તો ને એનું પાછું ખોજી આલું બસ.
હા, લે ડેવો તાણી એ ખુદાલું પડશે ને માર્યું.
હેતા.